સાસરીમાંથી કાઢી મૂકેલી મહિલા મદદ માટે પોલીસ સ્ટેશને પહોંચી તો પોલીસ દ્વારા પણ આ મહિલાને કાઢી મૂકવામાં આવતા મહિલાની લાચારી સામે આવી છે. જ્યોતિ નામની મહિલાએ પહેલી તારીખના રોજ નવજાત બાળકીને જન્મ આપ્યો હતો, પરંતુ બાળકીના જન્મના ચાર દિવસ બાદ બાળકીનું મોત થયું હતું. જેથી માતા તેની બાળકીને લઈને સાસરે પહોંચી હતી, જ્યાં તેના પતિ અને સાસરિયાઓએ તેને સાંત્વના તથા હિંમત આપવાની જગ્યાએ ઘરની બહાર કાઢી મૂકી હતી. જેથી નિસહાય બનેલી માતા મદદ માટે રાવપુરા પોલીસ મથકે આવી પહોંચી હતી, જ્યાં પોલીસે તેને મદદ કરવાની જગ્યાએ કાઢી મૂકવામાં આવતા હોવાના મહિલાએ આક્ષેપ કર્યા હતા.
પાડે છે આવવા માટે, એમ કહે છે કે મારી કઈ જવાબદારી નહીં, છોકરી બી મરી જાય ને છોકરા બી મરી જાય, હું આવવાનો નથી.
પણ કેમ ના પાડે છે બેન?
ખબર નથી સાહેબ એને કેમ ના પાડે.
શું નામ છે ધણીનું?
તેજાભાઈ ઠાકુર.
તો તો તમે હમણાં ક્યાં?
તમે લવ મેરેજ કરેલા? તમે લવ મેરેજ કરેલા?
ના, લગ્ન કરેલા છે.
તો પછી કેમ ના પાડે? કેટલા વર્ષ પહેલા લગ્ન થયા હતા?
ચાર વર્ષ થઈ ગયા સાહેબ.
દીકરી છે કે દીકરો છે?
દીકરી છે, ઓફ થઈ ગઈ છે, ના પાડે આવવાનું.
આ દીકરી ઓફ થઈ ગઈ.
હા,
તો તમે ફરિયાદ કરી?
કયું ગામ તમારું? ગામ કયું?
આ એક છોકરો છે,
કયું ગામ તમારું?
તમારું ગામ કયું?
આ એક છોકરો છે.
કયું ગામ બેન, તમે ક્યાંથી આવ્યા છો?
તમારું
સુરત, સુરત.
ને ડિલિવરી ક્યારે થઈ હતી?
ડિલિવરી પહેલી તારીખે, પહેલી તારીખે ઓફ થઈ ગઈ છે.
હે? તો શું થયું છોકરીને? પછી હવે તમે આગળ શું કરશો?
કઈ કારવાઈ કરો સાહેબ.
હમણાં ક્યાં આવ્યા છો તમે?
અત્યારે ક્યાં આવ્યા છો?
અત્યારે પોલીસ હોસ્પિટલમાં છે.
શું માંગણી છે તમારી?
કઈ કરો,
શું ડિમાન્ડ શું તમારી?
તમારી ડિમાન્ડ, માંગણી શું છે? શું ઈચ્છો છો તમે?
સજા આપો એને, મારા ઘરવાળાને,
કોને આપો?
શું નામ છે એનું?
તેજાભાઈ.
તમારું નામ?
જયાબેન.
તમ.